કેવડા ત્રીજ. આ કેવડા ત્રીજનું વ્રત ભાદરવા સુદ ત્રીજને દિવસે લેવાય છે. આ કેવડા ત્રીજનું વ્રત મનોકામનાની પૂર્તિ માટેનું ઉત્તમ વ્રત માનવામાં આવે છે. ભાદરવા માસનું આ કેવડા ત્રીજનું વ્રત મંગલમય ફળ આપનારું છે. આ દિવસ ભગવાન શિવને સમર્પિત છે, માટે માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને કેટલાય પ્રકારના આશીર્વાદ મળે છે. વ્રત કરનારે નાહી પરવારી કેવડાથી શિવ પૂજન કરવું અને નકોડો ઉપવાસ કરવો. ન બને તો કેવડો સૂંઘી ફળાહાર કરી જળપાન કરવું જોઈએ. તો ચાલો મિત્રો, આપણે કેવડા ત્રીજની વ્રતકથા સાંભળીએ. એક દિવસ કૈલાસમાં શિવ પાર્વતી સોગટાબાજી રમી રહ્યા હતા. રમતા રમતા પાર્વતીજીએ પ્રશ્ન કર્યો કે હે નાથ, મારી એક શંકાનું સમાધાન કરો. આપ જેવા કૃપા સિંધુને સ્વામી તરીકે પામવા મેં કયું વ્રત કર્યું હશે? ભગવાને કહ્યું કે દેવી, એક વેળા તમારા પિતા હિમાલય પાસે નારદજી ગયા હતા. તેમણે તમારા પિતા આગળ મારી બહુ પ્રશંસા કરી. તે સાંભળી તમે મનથી વરવાનું મને નક્કી કરી લીધું. નારદજીએ પ્રશંસા મારી કરી અને તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવાની ભલામણ કરી. તમારા પિતાને એ વાત ગમી એ જાણી તમે બહુ જ આક્રંદ કર્યું. એવામાં તમારી એક સખી તમારી પાસે આવી અને તમે એના તમારા મનની વાત જણાવતા કહ્યું કે બહેન, નારદજીએ આવીને ભગવાન શંકરના ખૂબ જ વખાણ કર્યા, તેથી હું તેમના ખરા હૃદયથી વરી ચૂકી છું. જ્યારે પિતાજી મને વિષ્ણુ સાથે પરણવા વિચારે છે, હવે મારે શું કરવું? સખી બોલી કે બહેન, ભગવાન બહુ સારા વાના કરશે. અત્યારે એ બધી ચિંતા છોડી દે, ચાલ જરા વનમાં ફરી આવીએ. ફરવાથી હૈયું હળવું થશે. તમને એ વાત ગમી અને તમે સખી સાથે વનમાં ફરવા નીકળી પડ્યા. રસ્તામાં આવતા તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. પછી આજુબાજુથી ફૂલો, બીલીપત્રો અને કેવડો શોધી લાવી શિવલિંગ પર ચડાવી ભાવથી પૂજન કર્યું. એ દિવસ ભાદરવા સુદ ત્રીજનો હતો. તમે સવારનું ખાધું ન હતું. ભૂખ્યા પેટે મારી ભક્તિ કરી, તેથી હું તમારા ઉપર પ્રસન્ન થયો અને કહ્યું કે તારી શું ઈચ્છા છે તે તું માગ. તમે મનન કરીને કહ્યું કે હે ભગવાન, આપ મારા સ્વામી થાઓ એ માત્ર મારી ઈચ્છા છે. મારા ગયા પછી તમારા પિતા હિમાલયમાં શોધ કરતા તમારી પાસે આવ્યા અને તમને ઠપકો આપ્યો. તમે નમ્રતાથી કહ્યું કે પિતાજી, મારે વિષ્ણુ સાથે નથી પરણવું. શંકરને હું મનથી વરી ચૂકી છું. તમારો વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો. તેમને મારી સાથે તમારા લગ્ન કરી આપવાની કબૂલાત આપી અને હર્ષથી તમે ઘરે પાછા ગયા અને આપણે પરણી ગયા. હે દેવી, ભાદરવા સુદ ત્રીજને દિવસે તમે વ્રતમાં મને કેવડો ચડાવ્યો તે યોગ્ય ન હતો, કારણ કે મને બીલીપત્ર પ્રિય છે. છતાં તમે મને હેતથી બીજા ફૂલની સાથે તે ચડાવ્યો હતો.
એટલે મેં તેનો સહર્ષ સ્વીકાર કર્યો હતો. હવેથી ભાદરવા સુદ ત્રીજના દિવસે જે મને કેવડો ચડાવશે અને પૂજન કરશે તેની ઈચ્છા પૂર્ણ થશે, તેમજ વ્રત કરનાર કુમારિકાઓને મનગમતો વર મેળવી શકશે. કેવડા ત્રીજનું વ્રત કરનાર સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહે છે, તેની ઈચ્છા પરિપૂર્ણ થાય છે. આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે, તો કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂર લખો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય ભોલેનાથ.